તો જય જવાન, જય કિસાન. પહેલાં તો અમારી લાડકવાઈ માં જહુ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને ટ્રેક્ટર હેડે રહ્યું અને આ ઢોરને ખાવા માટે રચકા બાજરી ફૂંકી દીધી છે અને હવે ટ્રેક્ટર એને ભેળસેળ કરે છે, એટલે ઢોર પણ દુઃખી ના થાય ચોમાસાની અંદર. એટલે ઢોર માટે ખેડૂતોને પહેલું કરવું પડે છે ને કે કારણ કે હોજે ભૂઘણું લઈને બેહો, સવારમાં ભૂઘણું લઈને તો બેહો એટલે લીટર ઓછું થાય છે. એટલે બધા મારા ખેડૂત ભાઈઓને કહું છું કે આપણે પહેલાં પહેલાં તો ઢોરનું થોડુંક વિચારવું પડે. અને અમે એક વીઘો બે ભેંસું છે, એક વીઘો રસકા બાજરી કરી દીધી છે અને ટ્રેક્ટર હેડે રહ્યું. અને આની અંદર ઉનાળો બાજરી હતી તો ઉનાળો બાજરી પટી ગઈ છે અને આમાંથી બાજરી થઈ છે, 2 વીઘા જમીન છે, 102 મણ બાજરી થઈ છે. એટલે ઉનાળુ બાજરી જબર થઈ છે. તો તમે પણ બધા ઉનાળુ બાજરી કરતા રહેજો. આપણે પાણી તો હવે તો ઘણું છે, કારણ કે આપણે બનાસકાંઠામાં અમારા વઢિયાર પંથકમાં પાણીની કોઈ ખેંચ નથી. તો આવજો બધાને. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, અમને દિલથી સપોર્ટ આપવા માગતા હોય તો. અને મળશું હવે બીજા વ્લોગમાં. જય માતાજી, જય જહુ માતા.